હૃદયદ્રાવક છતાં ચમત્કારિક ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી રહી છે. જ્યાં ત્રણ વર્ષની બાળકી સ્કૂલ વાનની આગળ આવી ગઈ અને વાનના બંને ટાયર તેના શરીર પરથી પસાર થઈ ગયા હોવા છતાં તેનો આશ્ચર્યજનક રીતે બચાવ થયો હતો. cctv footage માં આ દ્રશ્યો સ્પષ્ટ દેખાય છે કે જેમાં બાળકીને માત્ર હાથ પગમાં સામાન્ય ઈજા થતી જોવા મળે છે. આ ઘટના રામ રાખે તેને કોણ ચાખે કહેવતને સચોટ રીતે સાર્થક કરે છે અને માતા પિતાને બાળકોની સુરક્ષા અંગે વધુ સતર્ક રહેવાની તાકીદ કરે છે.
surat શહેરના jahangirpura વિસ્તારમાં આવેલી સુમન વંદન પી ટુ સોસાયટીમાં સોમવારે એક હૃદયદ્રાવક અને ચમત્કારિક ઘટના બની હતી. એક ત્રણ વર્ષની બાળકી ચાલતા ચાલતા અચાનક સ્કૂલની આગળ આવી વાનના પૈડા તેના પર ફરી વળ્યા હતા. આ ઘટનામાં બાળકીનો આબાદ બચાવ થયો હતો અને સામાન્ય ઈજા પહોંચી છે. સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે જોઈને બાળકીના માતા પિતા સહિત સૌ કોઈ ચોંકી ગયા હતા. આ ઘટના આઠ સપ્ટેમ્બરના રોજ બની હતી. બાળકી અચાનક ચાલતા ચાલતા સ્કૂલ વાનની આગળ ઊભી રહી ગઈ હતી. આ સમયે વાન ચાલકનું ધ્યાન બાળકી પર ન પડતા તેણે વાન આગળ ચલાવી હતી અને બાળકી પર વાનના બંને પૈડા ફરી વળ્યા હતા. આ ભયાનક દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા છે અને જે દેખાઈ રહ્યા છે. પરંતુ કુદરતનો કરિશ્મા કહો કે ચમત્કાર, વાનના પૈડા બાળકીના શરીર પરથી ફરી વળ્યા છતાં તેને કોઈ ગંભીર ઈજા થઈ ન હતી. વિડીયોમાં દેખાય છે કે બે સ્કૂલ વાન બિલ્ડિંગની વચ્ચે ઊભી છે. એક મહિલા પોતાના બાળકને સ્કૂલ વાનમાં બેસાડી રહી છે. એ દરમિયાન બિલ્ડિંગમાંથી આ ત્રણ વર્ષની બાળકી બહાર નીકળે છે અને અચાનક એક સ્કૂલ વાન આગળ વધે છે, જેના ટાયર નીચે તે આવી જાય છે. આ ઘટના જોઈને ત્યાં હાજર બધા લોકો દોડી આવે છે. બીજી સ્કૂલ વાનનો ડ્રાઈવર પણ બાળકી પાસે દોડી આવે છે અને તેને વાન નીચેથી બહાર કાઢે છે. આ દરમિયાન બાળકીની માતા પણ ત્યાં પહોંચી જાય છે. બાળકીના પગમાં ઈજા થઈ છે, જોકે તેનો ચમત્કારિક બચાવ થયો છે. આ ઘટના cctv footage માં સ્પષ્ટ દેખાઈ રહી છે, જેમાં વાનના બંને પૈડા બાળકીના શરીર પરથી પસાર થઈ જાય છે અને થોડી જ ક્ષણોમાં તે ઊભી થઈને ચાલી નીકળે છે. આ કિસ્સો માતા પિતા માટે એક મોટો બોધપાઠ સમાન છે કે બાળકોની સુરક્ષા માટે કેટલી સતર્કતા રાખવી જરૂરી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના બની ન હતી, પરંતુ તેણે સૌના શ્વાસ થંભાવી દીધા હતા.
મહુવા તાલુકા.